છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદના કારણે હાલત કફોડી ભારે વરસાદથી પાકને નુકસાન થતા શાકભાજીના ભાવ બમણા થઈ ગયા ફ્લાવર પચાસ મરચાં એકસો દસ ટામેટા ચાળીસ તો રીંગણ સિત્તેર રૂપિયા કિલો ગુજરાત મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિથી સુરતના એપીએમસીમાં આવક ઘટી ગઈ શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો લીઠ પચાસથી સિત્તેર રૂપિયા હતા જે હાલમાં એકસો દસ થી એકસો વીસ રૂપિયા ફ્લાવરના ભાવ વીસથી ત્રીસ રૂપિયા હતા જેહાલમાં પચાસથી સાહીઠ રૂપિયા ટામેટાના ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા હતા જે વધીને ચાળીસથી પચાસ રૂપિયા થઈ ગયા છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે એપીએમસીના ડિરેક્ટર બાબુસેકે કહ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદના કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે સુરત એપીએમસીમાં સમગ્ર ગુજરાત મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે પરંતુ વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે જે છેલ્લા એક મહિનાથી વરસાદ વરસી રહ્યો છે એના શાકભાજીના પાકોમાં નુકસાન થયું છે અને જે વરસાદની આ વખતે પેટર્ન છે કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો જેને વરાપ કહેવામાં આવે છે એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું એક કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય

શાકભાજી નું વાવેતર ખેડૂતોને સમય મળશે અને વાવેતર નવી શાકભાજી બજારોમાં ઠલવાશે ત્યારે આમ જોવા જઈએ તો શાકભાજીમાં ત્રીસ ટકા સુધીનો આજની તારીખમાં ઘટાડો છે અને ખાસ કરીને આજ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી ચોળી હોય તુવેર હોય ગુવાર હોય મરચાં હોય કોબીજ હોય ફ્લાવર હોય આ મોટા પાયે ઘટાડો થયો છે અને એમાં જ ભાવમાં પણ વધારો આવનારા સમયમાં જો વરસાદ રીતથી વરસશે તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે ને ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે એટલે બજારો આવશે